ભિલોડા તાલુકાની અણસોલ પ્રાથમિક શાળા એકમાં સીઆરસી કક્ષાનો કલા મહોત્સવ અને વિજ્ઞાન મેળો ઉજવવામાં આવ્યો, જેમાં ક્લસ્ટરની નવ સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો. બાળકો દ્વારા સુંદર મજાના ગીતો, ચિત્રો તથા વાદન રજૂ કરવામાં આવ્યા, જેમાં કલા ઉત્સવની અંદર અણસોલ પ્રાથમિક શાળા એકને અલગ અલગ વિભાગની અંદર પ્રથમ ત્રણ નંબર પ્રાપ્ત થયા અને વિજ્ઞાન મેળાની અંદર એક કૃતિને તાલુકા કક્ષાએ મોકલવા માટે પસંદ કરવામાં આવી. સૌ શિક્ષક મિત્રો તથા બાળકોએ ઉમંગભેર અને ઉત્સાહપૂર્વક કલા મહોત્સવ અને વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હતો. સીઆરસી કોઓર્ડિનેટર જયેશભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી શાશ્વતભાઈ તથા દહેગામડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અશોકભાઈએ સૌ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.
રે ગુજરાત અમારું ગૌરવી ગુજરાત, ગરવી રે ગુજરાત અમારું ગુણવંતી ગુજરાત, ગરવી રે ગુજરાત અમારું ગૌરવી ગુજરાત.
વગાડે.
અરવલ્લીની ગિરિમાળા વચ્ચે.